ફોન લઈ ચડ પડશો હાડા ચડ પડો ના. હારો ચેડે ચેડે આવે, ચેડે ચેડે આવે. જો, પાછળ ને પાછળ આવે યાર. નહીં, આપણે હંતે છીએ. અરે બાપા, પડ્યા હાડો.
Guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો ફરી આપણે ખેતરમાં આવી ગયો હું અને ખેતરમાં જ આપણે સ્ટાર્ટ, કારણ કે આપણો ધંધો જે છે એટલે ખેતરમાં જ સ્ટાર્ટ વ્લોગ કરવાનો, બરોબર? હું આવ્યો તો પોટલું લેવા માટે ને જો એ લગભગ તો ગાઈસ, હું આવ્યો તો ચાંદનું પોટલું લેવા માટે. ફોન આવ્યો મારા ભાઈનો, તો હજુ આવ્યા નહીં. જો આ બાજુ આવશે હજુ કોઈ તો વ્લોગમાં બની રહેજો.
ગાઈસ, જો રોનુને ખાવા આવી ગયા છે. તો ફોન જો, ફોનનો કોમ્બો જતો રહ્યો હે, પણ તો એવાનો ચાર ચાર હરખો મીકા તું કે હે. આ ભાઈ તો હવે નિહાર દાળ દુખાય બરાબર નહીં, ગોરી થઈ છે. પેલો વહેલો ખાઈ નહીં દેતો.
તો ગાઈસ, જો પાછા આપણે ખેતરમાં આવી ગયા છે. મસ્ત ફીર સે નાસ્તો કરવા ખાટા બપોરિયામાં. તો હું એકલો છું, કારણ કે રોનાને એમને સ્કૂલમાં મૂકવા જતો, તે મૂકીને પાછો આવી ગયો ને હું લેતા આવ્યો વડાપાવ, કારણ કે હું બપોર ખીચડી ખાતો નહીં, ભાવતી નહીં એટલે. ને અમે બપોર ખેતરમાં ઓટો મારો આવવું પડે એવું છે, કારણ કે છોકરો આવે બપોર તો કિરણ કેડો કાપી જાય એટલા માટે, કારણ કે ઝાટકા ચાલુ કર્યા નહીં, બંધ થતા. સુમસાન. તો ગાઈસ, જો વડાપાવ સારા બનાવવા. જો આપણે ચટણી કાઢી, બોરી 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 ખાઈએ. જોરદાર, એક નંબર. બાકી ખેતરમાં ખાવાની હોય ને તો મજા જ આવે. તમે આપો ને તો એ પતી જાય, ખબર ના પડે.
તો ગાઈસ, વ્લોગમાં બને રહેજો, ખાઈ લઈએ. તો ગાઈસ, વડાપાવ વડાપાવ કમ્પ્લીટ રેડી થઈ ગયા ખાઈ ભાઈ. અને આ બાજુ આ બાવા ચોટી ગયા અને આ બાજુ ઓટો મારવાનો હતો. જો આ ધારે આવે મારા બેટા, ખબર પડે ને એવી રીતના. તો આપણે ઝાટકા થોડા ઊંચા કરી દીધા છે એટલે વાંધો નહીં. તો ગાઈસ, હવે જઈશું ક્યાં, બરોબર? બ્લોગમાં બન્યા રહેજો.
Hello guys, hello. દાદા દાદા, ફોન લઈ ચડ પડશો, હાડા ચડ પડો ના. હારો ચેડે ચેડે આવે, ચેડે ચેડે આવે. જો પાછળ ને પાછળ આવે યાર. નહીં, આપણે હંતે છીએ. અરે બાપા, પડ્યા યાર. હેલો ગાઈસ, બંધ.
જો અમે આતા જ સ્ટેડિયમ હું જયું બે. હવે રોનાને કેન્સલ કરી નાખવાનું, મારી ટીમમાં આમ જયું લઈ લેવા, બરોબર? આ કંઈક લાવીશું મંચુ આવડું તો જયું લાવીશ, રોના નહીં લાવવું આવું. તો ગાઈસ, જો આ ટેકા આવા મીકવાના હતા તો ટેકા મીકવા હતા હું જયું બે. હવે જઈએ હે યાર, કારણ કે પપ્પા મૂકી ગતા રહ્યા.
Hello guys.
એટલે હાલો આવો, હવે જયું નહીં મારી આવો, પેલા દંજન નહીં લઈ આવો, બરોબર? હવે એમ ફોટા પાડીને એને આમ બતાવીશું. આવો આ તો જયું બતાવતા હતા ને, હવે અમે એને બતાવીશું. તો હવે જઈએ છે ક્યાં, જો પાછા આવાય તો આવીએ હે, પછી બ્લોગમાં કન્ટિન્યુ જોડ્યા રહેજો.